નોર્મલી જ્યારે ફેફસામાં ફેફસાની નળી કાં તો શ્વાસની નળીના અંદર કાં તો ફેફસાનું જે મેઇન અંદર લંગ્સ હોય એના અંદર કશે કોઈ જગાએ અગર કોઈ ગઠાન આવી જાય, એટલે એક સેલ નોર્મલી અનડિફાઇન્ડ રેટે જો મલ્ટીપ્લાય કરવા માંડે કે જે રોકી ન શકાય, એના જેનેટિક કોઈ ચેન્જના કારણે મલ્ટીપ્લાય જ થયા કરે, તો એ કેન્સરની તકલીફ કહેવાય. અગર એ કેન્સર આપણા ફેફસાના અંદર કાં તો કોઈ ફેફસાના ભાગમાં કાં તો કોઈ શ્વાસની નળીમાં કાં તો ફેફસાની જે ગ્રંથિ કે જે લિમ્ફ નોડ કહેવાય એના અંદર, આ બધી જગામાં ક્યારે બી કોઈ ગઠાન આવી આવે એને આપણે લંગ કેન્સરની તકલીફ કહીએ. Lung Cancer અલગ અલગ પ્રકારના આવે કે એક હોય કે જે સ્મોલ સેલ કેન્સર કહેવાય, એક છે કે નોન સ્મોલ સેલ કેન્સર કહેવાય. આ કેવી રીતે ડિફાઇન થાય કે જે પ્રમાણના જે ટાઈપના સેલ્સ છે કે જે મલ્ટીપ્લાય થવા માંડે અને જેના મલ્ટિપ્લિકેશનથી જે કેન્સર થાય છે એ પ્રમાણે આપણે ડિફાઇન કરી શકીએ કે આ સેલ મલ્ટીપ્લાય થાય છે એટલે અડીનોકાર્સિનોમા છે કે નોન સ્મોલ સેલ કેન્સર છે અને એના અંદર કયું સ્પેસિફિક સબટાઈપ છે, તો એ પ્રમાણ આપણે એનું જે મોલિક્યુલર સ્ટ્રક્ચર હોય એના આધારિત કયા પ્રકારનું કેન્સર છે એ આપણે ડિફાઇન કરી શકીએ. લંગ કેન્સરના નોર્મલી ઘણા બધા કારણ છે, પણ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ઇન્ડિયામાં કારણ છે કે દુનિયામાં કારણ છે એ છે સિગરેટ સ્મોકિંગ. એટલે જે બીડીનું સેવન છે એના ઉપયોગથી ઘણા બધા પ્રકારના કેન્સર થાય. હવે આપણે કહીએ કે સિગરેટમાં એક તો નિકોટિન, બધાને ખબર છે કે નિકોટિન બહુ વધારે પ્રમાણમાં હોય, પણ નિકોટિન સિવાય બી ઘણા બધા હજારોની તાદાદમાં અલગ અલગ કેન્સર કોઝ કરી શકે એવા સબસ્ટન્સીસ સિગરેટ સ્મોકના અંદર હોય છે. એટલે એ દસમાંથી જે જે એક રિસર્ચ સ્ટડી થઈ હતી જેમાં એવું કહેવાતું હતું કે જે મેન જે છોકરાઓમાં જે લંગ કેન્સર થાય છે તો નવમાંથી દસ કેસ એવા હતા કે જેના અંદર સ્મોકિંગ કોઈને કોઈ ફોર્મમાં, it can be active smoking કે બીડી કાં તો સિગરેટનું સેવન, કાં તો પછી પેસિવ સ્મોકિંગ કે બીજું કોઈ સ્મોક કરે છે પણ તમારું સેકન્ડ હેન્ડ એક્સપોઝર એમાં થાય છે. એના સિવાય જે વેહિકલ્સનું એર પોલ્યુશન છે, જે ઇન્ડસ્ટ્રીયલમાં રેડોન ગેસ છે, બીજા બધા કાર્સિનોજન કેમિકલ્સ છે, એ બધા બી જેનેટિક હિસ્ટ્રી છે કે અગર તમને વારસાગત કે ફેમિલીમાં કોઈ બીજાને કેન્સર છે તો બી તમને કેન્સરનું રિસ્ક હોઈ શકે. જે ઇન્ડસ્ટ્રીમાં જે પાવર પ્લાન્ટ ઇન્ડસ્ટ્રી છે કે જે કોલ માઇનિંગ કાં તો બોઇલર છે એમાં આર્સેનિક કાં તો સલ્ફર આવે, થર્મલ પાવર પ્લાન્ટ છે, સિમેન્ટ પ્લાન્ટ છે, ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રી છે, જે જે ચિમનીઝ છે, આ બધામાં અલગ અલગ એવા પદાર્થ આવે કે જેના કારણે કેન્સર થઈ શકતું હોય છે. એટલે આ બધા અલગ અલગ કારણ છે. અને અંડરલાઇંગ ફેફસામાં અગર કોઈ જેમ કે સીઓપીડી કે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિઝીઝ છે તો એ બી કેન્સર કોઝ, એવા પેશન્ટ્સમાં કેન્સરની સંભાવના થોડી વધારે છે. કોઈ તમને ડાયાબિટીસ છે, જૂની બીમારીઓ છે, તો આ બી તમને કેન્સરનું રિસ્ક શરીરમાં વધારી શકે. એટલે આ બધા કારણો લંગ કેન્સરના હોઈ શકે.
લંગ કેન્સરમાં નોર્મલી જે લંગ કેન્સરના સિમ્ટમ્સ છે એ નોર્મલી અલગ અલગ પ્રકારના હોય. પહેલા સિમ્ટમ એ હોય કે જે ગાંઠના કારણે જ હશે, કે સપોઝ મેં તમને વચ્ચે એક તમને હું બતાવું છું કે જો સપોઝ તમારી આ શ્વાસની નળી છે, એને આપણે કાપીને વચ્ચેથી જોઈએ છે, તો અહીંયા સપોઝ ગઠાન આવી, તો હવે એ ગઠાન શ્વાસની નળીને બ્લોક કરવાના કારણે તમને ઓક્સિજન બરાબર નહીં જાય, શ્વાસ અંદર નહીં જાય, એટલે તમને શ્વાસની તકલીફ વધશે. એટલે શ્વાસ લેવામાં તકલીફ, ખાંસી આવી, ખાંસી ઘણીવાર સૂકી બી હોઈ શકે, ગળફાવાળી બી હોઈ શકે. ઘણીવાર આ ગાંઠ અગર કોઈ લોહીની નળીને ઇરોડ કરે છે તો ગળફામાં લોહી બી આવી શકે, હિમોપ્ટેસિસ કે બ્લડ ગળફામાં આવવું, આ બી એક કેન્સરનો સાઇન છે. ઘણીવાર આ જ કેન્સરના કારણે આપણે જે સિમ્ટમ્સ કહીએ એના અંદર વજન ઘટી જવું, ખોરાક ઘટી જવો, આ કોન્સ્ટિટ્યુશનલ સિમ્ટમ કહેવાય. પછી આ જ ગઠાન અગર કોઈ સ્ટ્રક્ચરને દબાવે છે તો એના કારણે બી સિમ્ટમ આવી શકે. સપોઝ શ્વાસની નળીમાં કોઈ ગઠાન છે અને ખાવાની નળીને દબાવે છે તો તમને ગળવામાં તકલીફ પડશે. શ્વાસની કોઈ ગઠાન છે જે તમારી સ્વરપેટી પર આવે છે તો બોલવામાં અવાજ એકદમ જાડો થઈ જશે કાં તો અવાજ એકદમ બેસી જશે, જે હોર્સનેસ ઓફ વોઇસ છે એ થઈ શકે. તમને અગર શ્વાસની નળી કોઈ એવા સ્ટ્રક્ચરને, એ કોઈ નર્વ સપ્લાયને પ્રોબ્લેમ કરે છે કે જે સપોઝ આપણી જે ડાયફ્રામનું નર્વ સપ્લાય છે કે જે ફેફસાના નીચે પેટથી સેપરેટ કરે છે જે મસલ, તો પછી તમને એના કારણે બીજા ચિહ્ન આવી શકે, હિચકીઓ ચાલુ થઈ જઈ શકે. એટલે આ બધા ચિહ્ન છે જે કમ્પ્રેશનના કારણે આવે. થર્ડ જે સિમ્ટમ આવે એ એના સ્પ્રેડના કારણે આવે કે ગાંઠ સપોઝ મગજમાં સ્પ્રેડ થઈ ગઈ તો તમને માથું દુખશે, ચક્કર આવશે, વિઝનમાં પ્રોબ્લેમ આવશે. આ બધા હાથમાં કે પગમાં જે તમારું એ સ્પ્રેડના કારણે વીકનેસ બી ખાસી વધી શકે, જે પેશાબ અને સંડાસ કંટ્રોલ કરવાની ક્ષમતા છે એ બી ઓછી થઈ શકે. આ જ કેન્સર તમને સપોઝ કોઈ ગ્રંથિમાં સ્પ્રેડ થયું તો તમને સ્વેલિંગ આવશે, ગળામાં સ્વેલિંગ આવશે, એક્ઝેલામાં સ્વેલિંગ આવશે, અલગ અલગ જગાએ તમને સ્વેલિંગ આવી શકે. આ જ કેન્સર અગર સપોઝ તમને બોનમાં, મણકામાં સ્પ્રેડ થઈ ગયું તો તમને પાછળ દુખાવો વધશે. એટલે જે પ્રમાણે જે એરિયામાં સ્પ્રેડ થયું એના બી લક્ષણ આપી શકે. એટલે કેન્સરના સિમ્ટમ કાં તો એ ટ્યુમર પોતે એના કારણે હોઈ શકે, કોન્સ્ટિટ્યુશનલ સિમ્ટમ્સ હોઈ શકે, કમ્પ્રેશનના કારણે હોઈ શકે, કાં તો પછી સ્પ્રેડના કારણે હોઈ શકે. કેન્સર નોર્મલી અલગ અલગ એજે થતું હોય છે, પણ મોસ્ટ કોમન જે યુએસ અમેરિકામાં જે બે હજાર ચોવીસમાં એક સર્વે થયો હતો એમાં એવું આઈડેન્ટિફાય થયું હતું કે સૌથી વધારે Lung Cancer પાંસઠ વર્ષની ઉંમરથી વધારમાં થાય છે અને એમાં જે યંગર હોય છે એમાં પિસ્તાલીસ વર્ષથી ઉંમરથી ઓછામાં ઓછું કેન્સર થાય છે. હવે આ જ સ્ટડી ઇન્ડિયામાં બી થઈ હતી. ઇન્ડિયામાં લગભગ મોસ્ટ કોમન જે એજ ગ્રુપ છે એ fifty five to sixty four છે, એ પંચાવનથી પાસઠના વચ્ચે મેક્સિમમ લંગ કેન્સરના દર્દી હોય છે. પણ જેવી જેવી હવે આ બધા જે રિસન્ટ બધા કેસીસ આવે છે ઘણીવાર જે તમારું એડિક્શન પ્રોફાઇલ છે કે હવે નવું વેપિંગ ચાલુ થયું છે, સ્મોકિંગ ચાલુ થયું છે, કોરોના પછી બી જે કેન્સરની પ્રોફાઇલ છે ખાસી બદલાઈ છે. એટલે ઘણીવાર આ એજ ગ્રુપ ડિફાઇન કરવું, જે પહેલાં એકદમ હાયર એજ ગ્રુપ પર હતું એ ધીરે ધીરે થોડું ઓછા એજ ગ્રુપમાં બી ઘણીવાર કેન્સર આવતું હોય છે. હાઉએવર, એ પોઝિટિવ રિલેશન નથી, ગમે તે એજે એના સિમ્ટમ્સ આવી શકે, પણ વધારે પ્રોબ્લેમ is that ઘણીવાર એ એડવાન્સ સ્ટેજે ડિટેક્ટ થાય છે કે સિત્તેર એંસી વર્ષે જ્યારે ઓલરેડી ડિઝીઝ ખાસો સ્પ્રેડ થઈ ગયો ત્યારે ડિટેક્ટ થતું હોય છે. એટલે હવે આપણી પાસે એવી પદ્ધતિઓ છે કે જેનાથી જેટલું વહેલું ડિટેક્ટ કરી શકાય એટલું આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. નોર્મલી જે સ્મોકિંગ આપણે કરતા હોઈએ છીએ એ સ્મોકર્સને ઓલમોસ્ટ પંદરથી ત્રીસ ટકા રિસ્ક વધારે હોય છે સામાન્ય જે સ્મોક નથી કરતો એનાથી. જે જે સ્મોકર્સ, કરંટ સ્મોકર્સ છે એમને અને જે હેવી સ્મોકર્સ છે એમને તો પચીસથી ત્રીસ ટકાનો રિસ્ક વધારે હોય છે. અને જેટલું તમે સ્મોકિંગ વહેલું વહેલું છોડવાનો પ્રયત્ન કરો એટલું તમારું Lung Cancer આગળ જતા થવાની સંભાવના બી ઘટશે. એટલે તમે એકવાર સ્મોકિંગ ચાલુ કરી દીધું તો તમે જેટલા વર્ષો વધારે સ્મોકિંગ કરશો એટલું Lung Cancer થવાનું રિસ્ક વધશે, અને જ્યારથી તમે છોડ્યું એના પાંચથી દસ વર્ષ પછી તમારું લંગ કેન્સરનું રિસ્ક પાછું ઘટવાનું ચાલુ થશે. એટલે it is very important. અને સ્મોકિંગમાં એકલું નિકોટિન જ નહીં, એવા સાત હજારથી વધારે પદાર્થ આવે છે સિગરેટ સ્મોકમાં, જેમાંથી સિત્તેરથી વધારે એવા છે કે જે કેન્સર કોઝ કરી શકે. અને એકલા ફેફસાનું જ નહીં, જે ખાવાની નળી છે, ઓરલ કેવિટી છે, આંતરડા છે, ચામડી છે, બ્લેડર છે, બ્લડ છે, આ બધાનું કેન્સર એ સ્મોકિંગના કારણે થઈ શકે. એટલે સ્મોકિંગ અગર કરતા હોય તો વહેલે તકે છોડવું જોઈએ, એનાથી આપણને લંગ કેન્સરનું રિસ્ક ખાસું ઘટી જશે. લંગ કેન્સરનું ડિટેક્શન મેં પહેલાં ઓલરેડી તમને હમણાં સિમ્ટમ્સ બધા કીધા છે કે આ સિમ્ટમ્સના આધારિત ખાંસી આવવું, શ્વાસ વધવું, ગળફામાં લોહી પડવું, શ્વાસ બેસી જ ખાંસી, તમને અવાજ બદલાઈ જવો, આ બધા એવા ચિહ્ન છે જેમનું વજન એકદમ જાણીતા કોઝ સિવાય વજન ઘટ્યા કરે છે, ખોરાક ઘટે છે, તો આવા કેસમાં અમે સસ્પેક્ટ કરતા હોઈએ છીએ. સસ્પેક્ટ કરીએ તો એને કન્ફર્મ કરવા પહેલું એક છાતીનો સાદો એક્સરે આવે, જેને ચેસ્ટ એક્સરે પીએવ્યુ કહેવાય, જેના એક્સરેમાં આપણે જોઈ શકીએ કે ગાંઠ કેટલી મોટી છે, ગોળ છે, નાની છે, બહુ બધી છે, એક જ ફેફસામાં છે, વધારે છે, એ બધું આપણે એક્સરેમાં આપણને વિગત મળી શકે. પછી જો એમાં લાગે આપણને કે ના, લગભગ તો આમાં છે જ ગાંઠ, તો પછી એવા કેસમાં અમે સીટી સ્કેન કરાવીએ. સીટી સ્કેનમાં દવાવાળો કે જે કોન્ટ્રાસ્ટ સીટી સ્કેન છે એ કોઈ વખતે આપણને માહિતી આપે કે કેટલી મોટી ગાંઠ છે, એનું બ્લડ સપ્લાય કેવું છે, એ બીજે કેટલી જગ્યાએ સ્પ્રેડ થયું છે, એ કયા સ્ટેજનું કેન્સર છે. એટલે એ બધું આપણને છાતીનો એક સીટી સ્કેન, જે સીટી ચેસ્ટ કહેવાય, અને આગળ જતાં જ્યારે ડિસ્ટન્ટ સ્પ્રેડ જોવું હોય તો એક પેટ સ્કેન આવે, પેટ સ્કેન, એ પેટ સ્કેનથી કેટલું ડિસ્ટન્ટ સ્પ્રેડ છે એ બી આપણને માહિતી મળી શકે. આ બધા નોન ઇન્વેસિવ મોડાલિટીઝ છે. ઇન્વેસિવમાં પછી જ્યારે આપણને કન્ફર્મ લાગે કે આ ગાંઠ છે જ, તો પછી એ ગાંઠ જે બી જગ્યાએ હોય એની આપણે બાયોપ્સી કરીને નિદાન કરવું પડે.
બાયોપ્સી નોર્મલી નિદાન કેવી રીતે થાય કે સપોઝ આ તમારી ફેફસાની નળી છે, તો આના અંદર જો ગાંઠ હશે તો નાકથી એક દૂરબીન ઉતારી અને એ જગાનું એક બાયોપ્સી લઈ અને ટુકડો લઈ અને ટેસ્ટિંગમાં મોકલીએ. અગર એ ગાંઠ ફેફસાના બહારની તરફ છે, આગળની તરફ, તો એમાં સીટી સ્કેનમાં જોતા જોતા બી એની એક બાયોપ્સી લઈ અને નિદાન કરી શકીએ. હવે નવી બી એવી પદ્ધતિ આવી છે જેને એન્ડોબ્રોન્કિયલ અલ્ટ્રાસાઉન્ડ કહેવાય, કે જેમાં નાકથી તમે દૂરબીન સોનોગ્રાફીના પ્રોબ જોડે જોઈ અને જે નાકની આજુબાજુ કોઈ ગ્રંથિ, જે શ્વાસની નળી છે એની આજુબાજુ કોઈ ગ્રંથિમાં અગર કેન્સર છે તો સોનોગ્રાફી કરી અને એમાંથી બી આપણે ટુકડો લઈ અને ટેસ્ટિંગ માટે મોકલી શકીએ. ફેફસાનું પાણી જે છે, નાકમાંથી પાણી નાખી અને પાણી જે બ્રોન્કો અલ્વિયોલર લવાજ કહેવાય એને બી સાયટોલોજીમાં મોકલી શકાય. ફેફસાના બહારની તરફ જે આવરણ છે એમાં અગર કેન્સરનું સ્પ્રેડ છે તો એમાંથી પાણી લઈને કાં તો એ પ્લુરા જે કવરિંગ છે એની બાયોપ્સી લઈને બી કેન્સરનું નિદાન કરી શકાય. એટલે આ બધી અલગ અલગ પદ્ધતિઓ છે કે જેનાથી કેન્સરનું નિદાન થઈ શકે. હવે નિદાન થઈ ગયું તો એમાં આપણને ત્રણ વસ્તુ ખબર પડશે કે કેન્સર છે કે નહીં, એ કેન્સર છે તો કયા પ્રકારનું કેન્સર છે, અને ત્રીજું કે અગર આમાં કોઈ ટાર્ગેટેડ કાં તો કોઈ મોલિક્યુલર થેરેપી કાં તો કોઈ ઇમ્યુનોથેરેપી થઈ શકે છે કે નહીં. હવે આપણી પાસે એટલી ટેકનોલોજી છે કે આપણે એ આઈડેન્ટિફાઈ પહેલાંથી કરી શકીએ કે આમાં એક દવા છે કે ભાઈ આ દવા આપીને આ કેન્સરના સેલ્સ થોડા ઓછા થઈ શકે છે કે નહીં, કાં તો આ ઇમ્યુનોથેરેપીના ઇન્જેક્શન છે તો એનું રિસ્પોન્સની સંભાવના કેટલી છે, એ બધું આપણે બહાર ટેસ્ટ કરી શકીએ. તો આ બધી સ્ટડીઝ આપણે બાયોપ્સીમાંથી કરી શકીએ. એટલે કેન્સરની વહેલી તકે સારવાર કરીએ તો આગળ જતા એ જે સ્પ્રેડનો સમય છે એ ઘટાડવામાં મદદ કરશે. કોઈ ઓપ્શન્સ બીજા છે કે જેમાં એ કેન્સર અગર બહુ જ અર્લી સ્ટેજમાં છે ને કઢાયો છે તો એવો કોઈ ઓપ્શન છે કે નહીં એ બી આપણને ખબર પડી શકે. કેન્સરની સારવાર ચાલુ થાય કે સૌથી પહેલાં તો પ્રિવેન્શન જ આવે કે અગર તમને થઈ ગયું છે કાં તો થવાની સંભાવના, તમને વારસાગત હિસ્ટ્રી છે લંગ કેન્સરની, તો તમે એને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકો કે સ્મોકિંગ જે રિસ્ક ફેક્ટર છે, ઓક્યુપેશનલ એક્સપોઝર છે એને પ્રિવેન્ટ કરી શકો. તમારું રેગ્યુલર સ્ક્રીનિંગ થવું જોઈએ, લો ડોઝ સીટી સ્કેન છે કે જે લંગ ફંક્શન છે એનાથી બી તમે અર્લી આઈડેન્ટિફાય કરી શકો કે આગળ જતાં તમને સંભાવના છે કે નહીં કે આવી કોઈ તકલીફ થઈ શકે કે નહીં. બીજું કે એકવાર નિદાન થઈ ગયું તો કયા સ્ટેજે છે, એના માટે કયું કયું ખાલી એકલું ફેફસામાં છે કે બીજે એક જ ફેફસામાં છે, બંને ફેફસામાં છે, આવરણમાં છે કે નહીં, ફેફસામાં કોઈ એવી જગ્યાએ છે કે જ્યાંથી ઓપરેટ થઈ શકે છે કે નહીં. અગર સ્પ્રેડ ન થયું હોય, વહેલે તકે આપણે નિદાન થયું હોય તો એની ઘણા બધા એડિશનલ ટ્રીટમેન્ટ ઓપ્શન્સ આપણી પાસે હોય છે. ઘણીવાર એવા બી કેન્સર્સ છે જે એડિનોકાર્સિનોમા આવે કે જેમાં જો આપણી પાસે કોઈ ટાર્ગેટેડ થેરેપીનો ઓપ્શન છે તો એવી ઘણી બધી ઓરલ ટેબ્લેટ બી છે કે જેમને કિમોથેરેપી નથી લેવી તો એમાં ઓરલ ટાર્ગેટેડ થેરેપી બી આવે જે સારવાર માટે મદદ કરી શકે. કિમોથેરેપીમાં બી હવે ઘણા બધા સારા ઇન્જેક્શન્સ આવ્યા છે જેનાથી કિમોથેરેપીના આડઅસર ઓછા થાય અને કિમોથેરેપી થોડી ટોલરેટ થઈ શકે. સાથે સાથે નવી પદ્ધતિઓમાં ઇમ્યુનોથેરેપી બી આવી છે કે જે ઇન્જેક્શન ફોર્મમાં ઇમ્યુનિટી લેવલે કે જે આપણું ડીએનએ લેવલ છે એ લેવલે એક્ટ કરી અને એ સેલ્સનું પ્રોડક્શન અટકાવવામાં મદદ કરી શકે.
રેડિયેશનની સારવાર કાં તો શેકની સારવાર આવે, જે બી આપણે કેન્સરના દર્દીમાં આપી શકીએ. અગર સ્પ્રેડ થયેલું કેન્સર હોય તો ઇવન એમાં બીજા બી ઓપ્શન્સ છે કે જેમાં સ્ટીરિયોટેક્ટિક જે રેડિયોથેરેપી આવે કે જેને આઈડેન્ટિફાય કરી અને ટાર્ગેટને આપણે ટાર્ગેટ કરી શકીએ. આગળ જતાં સર્જરીનું બી ઓપ્શન્સ કોઈ પેશન્ટ્સ હોય છે જેમાં કોઈ એવી ગાંઠ છે કે જે બહુ સ્પ્રેડ નથી થઈ અને એમાં એવું કેન્સર છે કે આગળ જતાં એ સર્જરીથી રિસ્પોન્સ આવવાની શક્યતા છે, તો એવા પેશન્ટ્સમાં એવા સર્જરી બી એક ઓપ્શન હોય છે જે કેન્સરના દર્દીમાં ઓપ્શન આપણે આપી શકીએ. સાથે સાથે લંગ રિહેબિલિટેશન, એમની પોષણ, ન્યુટ્રિશન, શ્વાસની કસરત, વેક્સિનેશન, આ બધા સ્ટેપ્સ લંગ રિહેબિલિટેશનના પેશન્ટ્સને અમે કહેતા હોય છે. અગર કોઈ શ્વાસની નળી પર દબાણ થાય છે કે શ્વાસની નળી સાંકડી થાય છે તો એમાં પંપ કાં તો ગોળીઓનો ઉપયોગ જેનાથી એ શ્વાસની નળી ખુલી શકે એ બી ઓપ્શન આપણે એમને આપતા હોઈએ છીએ, જેનાથી થોડો રિસ્પોન્સ એમનો જે સિમ્ટમ્સ છે. એટલે એક ટ્રીટમેન્ટ છે કેન્સરની અને એક ટ્રીટમેન્ટ છે એમના લક્ષણની કે ખાંસી, શ્વાસ એ બધું એમનું થોડું ઓછું થાય, છાતીમાં દુખાવો, જે પાંસળી પર અગર કોઈ કેન્સર ઇરોડ કરે છે તો એના પાંસળીનો દુખાવો બહુ જ ખરાબ હોય તો એ દુખાવો ઓછો કરવા માટે, પેઇન રિલીફ માટે બી ટ્રીટમેન્ટ જરૂરી છે. એટલે one treatment is definitive care and one treatment is palliative, કે જે સિમ્ટમ્સ છે. ઘણા પેશન્ટ જેમનું નિદાન બહુ એડવાન્સ સ્ટેજે થાય એના માટે પેલિએટિવ કેર ડેફિનેટિવ કેર જેટલું જ ઇમ્પોર્ટન્ટ હોય છે. પ્રિવેન્શનમાં જે પ્રમાણે મેં તમને કીધું કે જેનેટિક સ્ક્રીનિંગ, જે પેશન્ટ્સને ફેમિલી હિસ્ટ્રી હોય છે એવા પેશન્ટ્સને એડિક્શન પ્રિવેન્ટ કરવા જોઈએ. જે જગાએ કામ પર જતા હોય અગર ત્યાં એમને કોઈ નોન રિસ્ક ફેક્ટર્સ છે કે ઘણા બધા કેમિકલ નોન છે કે જે આગળ જતા કંઈ એમને ખાંસી, શ્વાસ એ કામ પર જાય છે, રહે છે જ, તો એ ઓક્યુપેશનલ રિસ્ક ફેક્ટર માટેનું સ્ક્રીનિંગ થવું જોઈએ. એને કામ જો જરૂર પડે તો બદલવું પડે. વ્યસન છે, સ્મોકિંગ બંધ કરવું જોઈએ. વ્યસનવાળું ઘણા, એક એક્ઝામ્પલ આપું કે એક વચ્ચે એક શોપકીપર હતો કે જેને પોતે સ્મોક નથી કર્યું પણ એની દુકાન પર બીજા લોકો રોજ આવીને સ્મોક કરીને જતા હતા, તો એને બી આગળ જતા કેન્સર થયું. તો આવા કેસમાં એ રિસ્ક ફેક્ટર આપણે ઘટાડવા માટે એ સ્મોકનું એક્સપોઝર જવું જોઈએ. પ્રિવેન્શન માટે જે બીજા એમને અગર ચાલુ કરેલું છે તો પછી વહેલે તકે છોડવું જોઈએ, જેનાથી આગળ જતા બીજા પ્રોબ્લેમ્સ એમને ન થાય. Prevention of progression is equally important, કે નિદાન થઈ ગયું પછી બી ઘણા લોકો કેન્સરની સારવારથી બીવે છે, હું રેડિયેશન લઈશ એનો પ્રોબ્લેમ થશે, કીમો લઈશ એનાથી પ્રોબ્લેમ થશે. એ બધા પ્રોબ્લેમથી બીવાથી અગર આપણે કશી સારવાર નહીં કરીએ તો તો સો ટકા એની સ્પીડ વધવાની છે. અગર આપણે સારવાર કરીશું તો એ સ્પીડ ઘટાડી શકવાના ઓપ્શન, આગળ જતાં એ જ વસ્તુ સિમ્ટમ ફ્રી કેટલું રહેવાય. આમાં ઇમ્પોર્ટન્ટ એ જ છે કે એકલી ડ્યુરેશન નથી. કેન્સરના કેસમાં એક હોય કે તમે આયુષ કેટલી વધારી શકો છો, બીજું ઓપ્શન એ છે કે તમે આયુષ ના વધારી શકો તો તમે ક્વોલિટી ઓફ લાઈફ કેવી રીતે સુધારી શકો છો. એટલે કેન્સરની સારવારમાં જેટલું ક્વોન્ટિટી પર ફોકસ છે એટલું જ ક્વોલિટી પર ફોકસ છે કે તમે તમારું કામ જે જેટલું કરતા હતા, તમારું વોકેશન છે કેટલું ફોલો કરી શકો છો. તમને કશે યાત્રાએ જવું છે તો તમે જઈ શકો છો સિમ્ટમ ફ્રી. એટલે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે ક્વોલિટી ઓફ લાઈફ સારી રહે. તો આ રીતે આપણે પ્રિવેન્શન એનું કરી શકીએ.